મિત્રો, સીતારામ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં જશે ને? આપણે પણ બધા મજામાં જ છે. તો અત્યારમાં જો આપણે નાય ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા, નાસ્તા પાણી કરી લીધા અને અત્યારે હજી જો નવ જ વાગ્યા છે. અને ગામડામાં છે ને સવારમાં છ વાગે ને તો ઓટોમેટિક નીંદર ઉડી જાય. સાંજે વહેલા ઉઠ મોડા હો, સવારમાં તો તમારે નીંદર ઉડી જાય. ને મારા જેની બેન જો જાગી ગયા છે. જેની બેન, બાપા સીતારામ કહેતો કેતો? હા, નથી કેવું? શું ખાશો? શું ખાશો? મમ બહાર નહીં, મમ. હું મમ. હા, જેની બેન જો અત્યારમાં જાગીને નાન ખટાઈ લઈને બેસી ગયા છે. હા હા, મમ્મી બેસી ગયા છે. જો મમ્મી, સીતારામ. અને અમારા ગોપીઓ રસોડામાં છે. જો સીતારામ.
સીતારામ.
અમારા ધાર્મિકભાઈ સીતારામ. જો ધમુભાઈ નાય ધોઈને આવી ગયા. હવે અમારે એક ઓમભાઈ હોતા છે ને મેહુલે તૈયાર થઈ ગયા છે બહાર. તો હાલ આપણે હવે ઘડીક વાર જેની બેનને રમાડીએ ને પછી છે ને નીકળવાનું છે. પણ ઓમભાઈ નાસ્તા પાણી કરે ને ત્યાં સુધી આપણે જેની બેનને રમાડી. કા જેની? જેની ટાટા જાવું ટેની? તો આપણે જો અત્યારમાં થેલા પેલા બધું પેક કરીને તૈયાર થઈ ગયા છે ને થેલા જો બધા મેહુલને બધા લઈ જાય છે. ઓમભાઈ સુટકેસ લઈને જાય છે અને અહીંયા એક થેલો છે અમારા ઓમભાઈની કીટ ને અમારી કીટ. અને ધમુભાઈને અમારે આઈને રહેવું છે કા? હા, મમ્મીને માથું દુખે છે, માથે પટ્ટો બાંધીને બેઠા છે કા મમ્મી? અને અમે અત્યારે નીકળવાની તૈયારી કરીએ છીએ. અહીંથી આપણે મામાને ઘરે જઈશું, મારા મામાના ઘરે માસીના ઘરે એમ જઈશું ને પછી ત્યાંથી સીધા આપણે સુરત નીકળી જવાના છે. તો અહીંયા આપણે મમ્મીને બાય બાય કહી દેવાનું છે, કેમ કે બધો સામાન લઈને આપણે સીધા ભાવનગર રૂટમાં નીકળી જવાનું, કેમ કે પછી આપણે અમરેલી રૂટમાં આવવાનું હોય. એટલે અહીંથી સીધા ભાવનગર ને ભાવનગરથી બધા મામાના માસીના ઘર લઈને સીધા સુરત. તો ચાલો આપણે મમ્મીને સીતારામ કરી નીકળી જાય. એમાં ધમુભાઈ જો સીતારામ કરી નાખ્યા મમ્મીને અને ધમુભાઈ જાય છે. હાલો ધમુભાઈ, આવજો.
તારે જવાનું?
ના, મારે ત્યાં રહેવું છે. રહો અહીંયા નહીં. જો થેલો ઓલો અહીં મૂકી પણ એમાં જેની બેનને જો હું છે ને જાગવું છે એવું છે. જેની બેન અમારા ખાસ તો કજીએ ચડ્યા છે, એને હુવાનો ટાઈમ થયો છે ને અમારે જવાનો ટાઈમ થયો છે. હા, ધમુભાઈ તો ટાટા કહેવાય ગયા. સારું હાલો ગોપી, આવજો. સીતારામ. જેની ટાટા કહી દો. ટાટા ટાટા કહી દે. આંજો હું ટાટા જાઉં છું. ટાટા. એ સમજો સમજો કેવી બેન નીંદરમાં ફૂલ આવ્યા. તો ચાલો હવે બધું તૈયાર થઈ ગયું છે. ધાર્મિકભાઈ જાય, આપણે થેલા બધા વે ગયા. તો ચાલો હવે આપણે પણ નીકળીએ હવે આગળ. હા, હવે ભાવનગર જાય પાલતાણા જાય એ બહુ ખબર નથી કયો રૂટ લેવાનો છે. મેહુલે નક્કી કર્યો એ પ્રમાણે હાલશે. ઓમ ભાઈ સામાન ગોઠવે જો, સામાન ભરાઈ ગયો છે આપણો. અને એમાં જેની બેનને જો ટાટા ટાટા કહેતો જેની આવું છે. ટાટા નો કહેવાનું કે જેની ટાટા થોડું કહેવાય તો ભાઈ વિયા જાય બધા ગાડીમાં ક્યાં. ચાલો આવજો, ધ્યાન રાખજો ઘરનું, શાંતિથી રહેજો. ત્યારે હું ભાઈ કાલ બાને પગે લાગી. હા સીતારામ. હારું હાલો આવજો, ધ્યાન રાખજો, રહેજો.
હા હા, આવજો. એમાં હું ભૂલ ચૂક રહેતી હારા દસવાના છે. હાલે તમારે લેવી પડે ને બાને પગે લાગી લો. હે, હારું હાલો, સીતારામ.
ગાડી તો બધા હારે રહે.
હું નથી આવતી, ઓલી હું તો જાય નીચે હો.
વાંધો નહીં, વાંધો નહીં.
મમ્મી નાખો ભાખરી કરી નાખો.
હારું હાલો, આવજો હો. મમ્મી મને ગાડી ઓલી મૂકવા આવી.
હા, તો હું ભાખરી તૈયાર રાખું. સારું, હાલો ઓમ ભાઈ, સીતારામ.
હારું હાલો, આવજો હો ગોપી.
હા, સીતારામ.
આવજો.
સીતારામ.
નથી, મેં કીધું બેંકમાં મૂક દે. કે મારા બા, મારી બાની યાદી છે એટલે એમાંથી એક રૂપિયો, એક નોટે ઓછી ન થાય.
એટલે તમે વેલા ને પૈસા મારા હાથ.
ભાર્ગવ હાથે ને ભાઈ દીધા તા ઈ. એમ જ.
હારું હાલો, સીતારામ, આવજો હો. અને ધ્યાન રાખજો હો. કઈ ચિંતા નહીં કરતા, કઈ કામ કાજ હોય તો ફોન કરજો હો. જો અમે નીકળ્યા ને ઘરેથી, જેની બેન સુતા હતા, તો એમાં જેની બેન જેમ ગાડી બેઠા ને મળવા આવી ગયા. જેની ક્યાં આવી? ફઈ ફઈ મળવા આવી ગઈ ક્યાં? ફઈ કે તો ફઈ ઉઈ જો, ટાટા કહી દે મમ્મી, ટાટા કહી દે તો, ટાટા કહી દે મમ્મીને, ટાટા કહી દે બાન, ટાટા કહી દે. આમ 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 ટાટા કહી દે, ટાટા કહી દો.
ના ના, મારો હિસાબ.
દાંત કાઢે છે કેવી આવજો.
એક બાજુ નાખજો.
મારો દીકરો છે, ફઈને મળ્યા વગર થોડો રે કા બેટા? ફઈને મળવું પડે ને બેટા. હે, ક્યાં જવું છે?
હાલો બી, મમ્મી લેતા આવે.
એ હા, હારું હાલો, આવજો, સીતારામ. ટાટા કહેજો, ટાટા કહેજો. જેની ક્યાં ભાઈને મળવા આવી?
આમ જો, આમ જો, વિડીયો ક્યાં ઉતારે?
મંદિર જોવા, અમારે મંદિર આવવાનું.
આમ જો, અહીંયા ઉતારે.
કેટલી રાજી થઈ ગયા આમ જોઈ.
અમારે સંડાસ ગઈ ને તોય મને
જાગીને જ આવી શું તોય તે જાગીને માં દીકરો મળવા આવ્યો ભાઈ ને.
ઓમ ભાઈ ટાટા કહી દે.
ટાટા.
સવારમાં સાંજ બે ટાઈમ.
ટાટા કહી દે ઓમ ભાઈ.
ભાઈ કેતો તે.
ટાટા કહી.
ટાટા ટાટા.
સીતારામ.
દાંત જ કાઢે. ટાટા કહેવાનું મન નથી થતું. આવજો, સીતારામ. તો ઘરેથી નીકળ્યા ને અમે અત્યારે પહોંચી ગયા છે ચાવંડ. ચાવંડના બસ સ્ટેન્ડમાં ગાડી ઊભી રાખી છે. જો આ છે અમારું ચાવંડ, આ અમારું મેં મૂળ ગામ, મારું પિયર. જો અત્યારે બધું ઘણું બધું ડેવલપ થઈ ગયું છે આ રીતનું. અમે સલીમભાઈની દુકાન છે, અહીંયા પુલ છે અને હિંચકાને એવું મળે. તો જો અમે આવી ગયા હિંચકા જોવા. જો અહીંયા મસ્ત મસ્ત હિંચકાનું કલેક્શન છે. જો કેટલા અલગ અલગ બધી વેરાયટી છે, મસ્ત મસ્ત વેરાયટી છે બધી. તો મેહુલ આવે પછી આપણે જોઈએ હિંચકાનું સિલેક્શન શું કરે છે, ખબર નહીં હજી. તો મેહુલ આવેલા આવે છે આમ, એ પાછળ હતા ને હું આગળ. એ મેહુલ આ સાઈડથી, અહીંથી અહીંથી અહીંથી. તો મેહુલ આવી ગયા છે. જો આપણે ઘરે જતા હતા ને રસ્તામાં ગુરુખિયા આવે ને તો કીધું હાલો ગુરુખિયા દર્શન કરતા જાય, દાદાના દર્શન કરતા જાય, પછી પાછો હવે આવતા વર્ષે આવવાનું હોય. અને આજે ટ્રાફિક જુઓ કેટલું છે. આમ જુઓ ટ્રાફિક, ગાડીઓ આવે છે ને અહીંયા તો પાર્કિંગમાં ગાડીઓ જાય છે. ટ્રાફિક એટલે ટ્રાફિક દર વખતે આવે ને એટલું ટ્રાફિક નથી હોતું, આજે બહુ જ ટ્રાફિક છે. જો મેહુલ ગાડી પાર્કિંગ કરવા ગયા છે ને અમે આવીને આગળ ઉભા રહ્યા, કેમ કે ટ્રાફિક બહુ જ છે. આમ જો થપ્પા લાગી ગયા છે ગાડીઓના આમ જો. અને અમે આ વખતે છે ને ચોથી વાર દર્શન કરવા આવ્યા છીએ. હમણાં એક અઠવાડિયામાં ચા ચોથી વાર દર્શન કરવા આવ્યા છીએ, કેમ કે અમે છે ને ભૂરખિયા દાદાને બહુ માનીએ, એટલે જેટલી વાર અહીંથી નીકળીને એટલી વાર દર્શન કરતા જાય. અને અહીંયા જો અંદરની સાઈડ ટ્રાફિક છે, તો તો ચાલો આપણે ફટાફટ દર્શન કરી લઈએ પછી નીકળશું. ટ્રાફિક જો
કેળવી પડે પછી.
આટલું ટ્રાફિક છે જો બધી સાઈડ. જો ટ્રાફિક, આ લાઈન છે આખી, કેટલી લાઈન છે, આ બધી લાઈન છે લાંબી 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 લાંબી, ઠેઠ સુધી ગેટ સુધી લાઈન છે. આપણે અત્યારે પહોંચી ગયા છે પાલીતાણા. પાલીતાણા સાડા ત્રણ થયા છે. અને જો અહીંયા ગાડીઓ કેટલું જો લાઈન લાગી ગઈ છે સમજો. ફોર વ્હીલો આવે જ છે, આ બધા જીજે ફાઈવ વાળા જ છે બધા, જીજે ફાઈવ જીજે ફોર ને એવું. અને મેહુલને છે ને પાલીતાણામાં લચ્છી પીવી છે, તો અમે આવ્યા છે લચ્છી પીવા. જો અમે ગોકુળની લચ્છી છે ને, એ કે અહીંયા લચ્છી બહુ ફેમસ છે, તો કે હાલો લચ્છી પી. તો ગાડી અહીં પાર્કિંગ કરી દીધી છે, તો ચાલો લસ્સી પી આવી. અને ત્યાં છે ને ટ્રાફિક કદાચ થોડુંક હળવું થઈ જાય, ક્યારની થપ્પો લાગી ગઈ છે ગાડીઓને, નજીક આવે જ જાય છે, કેમ કે અત્યારે વેકેશન છે એટલે ટ્રાફિક તો થવાનું છે, ગમે ત્યાં જઈએ એટલે ટ્રાફિક તો થવાનું જ છે. તો ચાલો જઈએ હવે લચ્છી પીવા આપણે. જો હવે ગાડી પાર્કિંગ કરીને આવી ગયા છે લચ્છી પીવા માટે. તો જો અહીંયા લચ્છી પીવા ઊભા રહ્યા છે, જો અહીં ખોદકામ ને એવું કામ ચાલે છે. તો ચાલો બધા લચ્છી પીવા માટે. અમારા ધમુભાઈ લચ્છી લઈ લીધી, જો એ ભાઈ લચ્છી પીવે છે. તો ચાલો લચ્છી પી લઈએ આપણે. હા જો લાઈન ક્યાં સુધી છે,
હમણાં હળવી પડી જાય.
બધી ફોર વ્હીલની જ લાઈન છે, ઠેઠ સુધી
હા, પણ હળવી થઈ જાય હાવ.
લાંબી લાઈન છે, અડધી લાઈન તો વહી ગઈ. જો બજાર પાલીતાણાની બજાર છે,
તળેટી
પપ્પા, બટેટા ભૂંગળા,
તળેટી,
તળેટી તળેટી.
બટેટા ભૂંગળા આવ્યા.
આ બધું ખાણી પીણીનું. તો અમે આવી ગયા છે પાલીતાણાની બજારમાં. તો જોઈએ શોપિંગ તમારે નથી કરવાનું કઈ, પણ થોડું ઘણું જોઈએ શોપિંગ. તો અહીંયા તો બધું શોપિંગ ને એવું બધું મળે છે. અને ઓમ ધાર્મિક ને બધા આગળ આગળ ચાલ્યા જાય છે, એ બધાને ભૂંગળા બટેટા ખાવા છે.
તો જાય છે ભૂંગળા બટાટા ખાવા. મેહુલ ક્યાંય આવ્યો છે ને તો ભૂંગળા બટાટા બહુ ફેમસ છે, તો મળે તો જાય. તો ચાલો વિડીયો આગળ સુધી બન્યા રહેજો, બહુ મસ્ત મસ્ત તમને બ્લોગ જોવા મળવાના છે. જો આ બીજો હાલા જાય છે ત્રણેય. માર્કેટ છે, બધા શોપિંગ કરે છે. અમે વાટે ઊભા છે. પાલીતાણામાં આવું બધું વસ્તુ મળે જો, ગામઠીનું કલેક્શન ને બધું. જો ગામઠી મસ્ત મસ્ત ગામઠી છે જો, બધી આ રીતની ગામઠી છે. જો આખી શોરૂમ જ છે, ગામઠીની જ છે. બાજુમાં છે બજાર, પાલીતાણાની બજાર છે. જો આખી બજાર તમને બતાવી. જો ઓમ ધાર્મિક ને બધા આગળ જાય છે અને આ બજાર તમને બતાવું છું, પાછળ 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 આવેલી જાઉં છું. બહુ બધું લાંબી મોટી બજાર છે,
પગમાં ચપ્પલ ન પહેર્યા હોય ક્યારે એ લોકો.
એટલે જ સજવી કહેવાય. આ જો મંદિર કેટલા થોડા થોડા અંદર મંદિર આવે છે. મને એમ છે આખા ઇન્ડિયાના મંદિર અહીં પાલીતાણામાં જ આવે છે. જો દિવાલ ઉપર કેવું સરસ ભગવાનનું ચિત્ર બનાવેલું છે. તો આપણે આવી ગયા છે પાલીતાણા તળેટી. મને બહુ નથી ખબર શું કહેવાય, પણ મેહુલ તળેટી કહેતા હતા કે તળેટી. અને આ બધા જો ઉપર ડુંગર ચડીને આવ્યા છે ને અહીંયા જો લચ્છી ને એવું બધું બહુ મળે, આઈસ્ક્રીમ ને એવું બધું ખાણીપીણી બહુ મળે. જો આ ગેટ છે અહીંયા, જો બેન ગેટ, જો ગેટ કેટલો મસ્ત છે જો. ના જો જૈન તીર્થધામ છે અને અહીંયાથી જો નજારો આવો દેખાય, પાલીતાણા આખું દેખાય હો. પણ
હજી તમે ક્યાં ગયા? ઉપર જાઓ તો તમને ઉપર લાગે.
અહીંયા તો બધા બેઠા છે. હજી તો ઉપર બહુ બધા દાદર છે. અહીં ચાલો આપણે અંદર જઈએ દર્શન કરવા. અહીંયા વીડિયો કેમેરા મોબાઈલ બધું બંધ છે, અલાઉડ નથી. તો હવે આગળ તો દર્શન નહીં કરાવી શકું. તો આપણે બહારથી વીડિયો શૂટિંગ કરી શકીએ, બહાર અંદર અલાઉડ નથી વીડિયો શૂટિંગ કે ફોટાનું ને એવું. તો ચાલો તો આપણે પરમિશન આપશે, પૂછશું, પરમિશન આપશે તો તમને દર્શન કરાવીશ. અગર અહીંયા સુધી બહારથી તમને બધું લોકેશન બતાવતી જઈશ, બરોબર? તો ચાલો આપણે અંદર દર્શન કરી આવીએ. પહેલાં ઉપર જો કેટલા સાડત્રીસો પગથિયા છે, આપણે બસો પગથિયાથી નીચે આવી ગયા, કેમ કે ત્યાં ઉપર અત્યારે જવા નથી દેતા, કેમ કે અત્યારે છે ને છ વાગી ગયા છે. તો અને અહીંયા છે ને દિવસે પણ વાઘ ને સિંહ ને એવું આવે છે. બપોરે તે કહેતા કે અગિયાર વાગે દીપડા આવી ગયા હતા. તો અત્યારે ઉપર જવાનું અલાઉડ નહોતું, તો આપણે બસો પગથિયા સુધીના જે ભગવાન આવતા હતા ને ત્યાં સુધી દર્શન કરી આવ્યા ને આવી ગયા નીચે. અને ઓમભાઈ ધાર્મિક ભાઈ તો ચાવી લઈને આગળ વયા ગયા છે, હું ને મેહુલ પાછળ પાછળ આવી. અને અહીંયા જો શંખ ને એવું બધું મળે છે. જો અહીં તમને બહાર ખાવા પીવાનું પણ મળી જાય. તો ચાલો હવે આપણે આગળ કદાચ ભગુડા જવાનું છે ને કા બગદાણા જશું. હજી રૂટ ફાઇનલ નથી કર્યો, પણ ભગુડા બગદાણા જવાનું છે. મેહુલ એમ વાત કરતા હતા. મેહુલ છે ને કોઈ ક્લિયર વાત ન કરે એટલે હું તમને પણ ક્લિયર ન કરી શકું. તો ચાલો જોઈએ હવે બગદાણા લઈએ પહેલાં કે ભગુડા લઈએ. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો, હું તમને આગળ જ્યાં પણ જઈશ તે દર્શન કરવા મળશે તમને. તમે ઘરે બેઠા દર્શન કરો, હું તમને બધે દર્શન કરાવીશ. અહીંયા જો મંદિર કેટલું મસ્ત છે. આવા બહુ બધા મંદિર છે પાલીતાણામાં.
થોડા થોડા અંતરે આવે, બે ત્રણ મકાન મૂકીને આપણે કેટલી જગ્યા હોય એટલા મકાન એટલા અંતરે આવા મંદિર આવે છે. મસ્ત મંદિર છે, આપણે જોવાની મજા આવે. આમ તો એમ થાય કે અહીંયા ને અહીંયા રહીએ, દર્શન કરીએ. સરસ મંદિર છે બધા, મને બહુ ગમ્યા. અને એનું કોતરણી કામ જુઓ, જો મને છે ને કોતરણી કામ છે ને ઝીણું હોય ને બહુ ગમે, સરસ લાગે.
અહીંથી લે તોય આવશે. આમ અહીંથી લે તોય આવશે.
આ બોલજે, પાલીતાણા ડુંગર છે એમ જો મસ્ત શેત્રુજી પર્વત.
લે હવે શેત્રુજી પર્વત.
શેત્રુંજી પર્વત છે ને મમ્મી?
હા
હા તો છે, કેટલો લાંબો પર્વત છે અને ઉપર ટોચ સુધી મંદિર હશે.
હમ.
એ જ કહો, આ શેત્રુજી.
અહીંયા જો ડુંગર સરસ દેખાય જો.
તમે આગળ જાણજો, બીજા ડુંગરા કરી નાખજો.
તું ફોન નહીં લેતો એટલે મારું ધ્યાન આમાં જ રહે.
આ જો બાપ દીકરો ભાઈ મગજ મારી જ કર્યા કરશે. રસ્તા બધા ડુંગરમાંથી કાઢેલા તો.
આ શેત્રુંજી ડેમ છે નહીં મમ્મી?
હા જો પાણી કેવું જાય સમજો, છલો
ડુંગર જો
હમ.
છલ છે.
એમ નહીં, શેત્રુજી ડેમ ડુંગર કેવો મસ્ત દેખાય એ જો તો.
હા.
ઓ માહિતી છે તો ઉપર મંદિર છે દેખાય છે નાના નાના હો, દેખાય ડુંગરની ઉપર જો.
એ છે જ તે, એ મંદિર જ જોવા જેવા છે.
હમ. ઓલો શેત્રુંજી પર્વત.
હા ઝૂમ કરવાને બદલે નજીક
એ અને આમ જો, આ જે ઓલું દેખાય ને એની પછીનું પાછળનું એ એ ઉલકોનું એ એ હસ્તગીરી છે, એ હસ્તગીરી.
હા. હમ. હા. હમ. હસ્તગીરી ને શેત્રુંજી પર્વત.
વાદળાનો લુક કેવો મસ્ત આવે આમ જો રાતનો નજારો.
હમ.
જો આપણે અત્યારે પહોંચી ગયા છે ભગુડા. તો જો આ ભગુડાનો મેઇન ગેટ છે ને, આજે ટ્રાફિક બહુ છે. જો ગેટની આગળ તમે જો કેટલું ટ્રાફિક છે. આ તમને બતાવું બહારનું લોકેશન. આ ગેટની બહાર આટલી ટ્રાફિક છે અને ગેટની અંદર એટલી ટ્રાફિક છે. તો ચાલો આપણે જઈએ, દર્શન કરીએ. તો તમે પણ વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. જો બતાવું છું, આ જો
બોટલ છે નહીં.
આ જો ભગુડા મોગલ ધામ. અંદર જો કેટલો ટ્રાફિક છે. જો આપણે બગદાણા જવાનું હતું, પણ બગદાણા છે ને રસ્તા બહુ ખરાબ હતા અને રસ્તા બંધ હતા ને બહુ ફરી ફરી જવાનું હતું, મોડું થઈ જતું હતું. તો પછી આપણે બગદાણા દૂરથી દર્શન કરી લીધા ને પછી આપણે આવી ગયા છે ભગુડા. તો ભગુડા ટ્રાફિક તો છે જ. જો ભગુડા આટલું ટ્રાફિક છે. જો બતાવો, હજી પહોંચ્યા છીએ આપણે ભગુડા. જો અમારા ઓમભાઈ નવુભાઈ આવેલા જાય છે. જો અહીંયા માતાજીનો ઓલો હવન કુંડ કે ને એ છે અહીંયા. અને અહીંયા બધા ફોટા ને એવું બધું લગાડે અને અહીંયા મેઇન મંદિર છે. તો ચાલો મંદિર જાય, ટ્રાફિક તો બહુ છે, તો જઈએ આપણે દર્શન કરવા. સોરી, અહીંયાથી જવાનું છે આ સાઈડથી. ચાલો દર્શન કરવા જાય. જે આપણે માતાજીના દર્શન કરી આવ્યા છે ને, મેહુલ બાકી છે. અહીંયા ટ્રાફિક બહુ છે. જો મંદિરમાં ટ્રાફિક એટલું વધારે છે. ખાલી દેશી હોય એટલે હાલે.
તો ભગુડા દર્શન થઈ ગયા, આપણે મામાના ઘરે જમી લીધું ને ત્યાં જો વરસાદ આવે છે, અહીંયા વરસાદ આવતો તો બધે પલળી ગયો અને ટ્રાફિક એ હળવું થઈ ગયું છે. અહીંયા તુલસી ધાર્મિક અમારા ચિંતન બાપુ આવી ગયા. ક્યારનો વ્લોગ બન્યો તો ત્યાં સ્ટાર્ટ કરીને. તો હાલો હવે આપણે જવાનું છે અમારા ચિંતન બાપુના ઘરે. ક્યાં?
ચલો તો ફટાફટ.
હા, વરસાદ હજી આવે છે, હવે રસ્તામાં આવે ને થારું ઘરે પોગી જાય. ક્યાં અમે જો હજી ભગુડા જ છીએ. જો ભગુડા અત્યારે ટ્રાફિક હા હળવું થઈ ગયું ને વરસાદ આવી ગયો છે, બધું ભીનું ભીનું થઈ ગયું. અને અમે અહીંયા જઈમાં કેમ કે ભગુડા જે મંદિર છે ને એમાં જે પૂજા કરે છે ને એ મારા મામા જ છે, તો મામાના ઘરે તમે જઈમાં. અને હવે દર્શન કરીને નીકળે, મામાના ઘરે તમે જઈમાં. મામાના ઘરે હતા ત્યાં સુધી, પછી પાછા કીધું હાલો દર્શન કરતા જાય ને હવે ઘરે જઈશ. તો ઘરે જઈશ તો જ્યાં પાછળના ગેટેથી આવ્યા. અહીંયા જો ઉતારાની બધી સુવિધા છે, અહીંયા બધા સૂતા છે. અહીંયા ઉતારાને એવું બધું છે, સુવાની રહેવાની જમવાની બધી સુવિધા મળે છે. તો ચાલો હવે આપણે જઈશું મારા બીજા મામાના ઘરે, મારા સગા મામાના ઘરે. ને અહીંયા જો આ રસ્તેથી આપણે ગયા છીએ. અને અહીં જો બધે વરસાદની ગલી હાકડી છે થોડી. અમારા ઓમભાઈ ને ધમુભાઈ આવી ગયા. તો ચાલો હવે આપણે અહીંથી નીકળીએ. આ રોડ જો કેટલો મસ્ત હશે, એ જો બધા તળાજા વાળો હાઈવે છે, ફૂલ એક્સપ્રેસ. આ વરસાદના હિસાબે કઈ દેખાતું તો છે. ભાવનગરમાં બધે મેળો બહુ આવે. હજી એક પુલ. જો અમે પહોંચી ગયા મામાના ઘરે. આ છે મામાનો ગેટ, પણ અંદર કૂતરો બોલે છે એટલે અમે બહાર ને બરોબર મેહુલ જાય ગાડી પાર્કિંગ કરી દીધી છે. તો હમણાં મારા ચિંતન બાપુ આવશે ખોલવા. કૂતરો પેલા સ્વાગત કરવા પહોંચી જાય. આનું નામ શું છે તમે? ટાઈસન. ટાઈસન છે, મને નામ જ ભૂલાઈ જાય. આમ જો ધાર્મિક ભાઈ ઓમ ભાઈ આટા મારવા માંડ્યા છે. અને અહીંયા જો પથારી થઈ ગઈ આવ્યા ત્યાં અહીંયા પહોંચ્યા ત્યાં સવા અગિયાર થઈ ગયા. તો ચાલો આજનો વિડીયો તો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ, બાય બાય.